वॉर की मार से टूटे बाजार और अस्थिरता की वजह से म्यूचुअल फंड की SIP में भी रुझान अब निवेशकों का धीरे धीरे कम हो रहा है।
પૈસાની અંદર નાખી તો દઈએ છીએ, પણ ક્યારેક મ્યુચ્યુઅલ ફંડ કંપની નાદાર ના થઈ જાય. મ્યુચ્યુઅલ ફંડનું ભવિષ્ય શું હોય છે? મ્યુચ્યુઅલ ફંડમાં કેમ અત્યારે રોકાણનો પ્રવાહ વધી રહ્યો છે? મ્યુચ્યુઅલ ફંડનું આગળ ગણિત શું રહેશે? મ્યુચ્યુઅલ ફંડની અંદર કેમ રોકાણ કરવું જોઈએ? ચિલ્ડ્રન એજ્યુકેશન, ચિલ્ડ્રન મેરેજ અને રિટાયરમેન્ટનું પ્લાનિંગ મ્યુચ્યુઅલ ફંડથી કરીએ કે ના કરીએ?
તમે મતલબ સંપત્તિ ક્રિએટ કરી શકો એવી કેપેસિટી છે ઇન્વેસ્ટમેન્ટની અંદર.
હું તો ઘણી વખત એવું કહેતો હોઉં છું કે લોકો સ્ટોક્સ માર્કેટની અંદર વળતર લેવા માટે આવે છે, પણ માત્ર ને માત્ર રોમાંચ લઈને જાય છે.
તો 12.5% સીએજીઆર પર તમારી ઇકોનોમિક ગ્રોથ થાય તો 2047 સુધીમાં 55 ટ્રિલિયન ડોલર ઇકોનોમી થઈ શકે છે.
હું બે ત્રણ વસ્તુ મેં ઓબ્ઝર્વ કરેલી ઇન્ડસ્ટ્રીની અંદર કે ભાઈ, કોઈ પણ એવી એપ્લિકેશન્સ નથી સ્ટોક્સની કે જેમાં સીએજીઆર બતાવવામાં આવતું હોય.
તો મારી પાસે બી કોઈ ઓપ્શન જ નહોતા એ ટાઈમ પર.
વાત કરીએ કે 2047નું જો વિકસિત ભારત બનવાનું છે, તમને શું લાગે છે કે આવતા 22 વર્ષની અંદર એવા શું મોટા મોટા ચેન્જ થશે?
બહાર ઘણીવાર પ્રસ્તુત એવું થતું હોય છે કે જે સારી વસ્તુ હોય ને એ ઇન્વેસ્ટર બતાવતું હોય છે, સારા સ્ટોક્સ ચાલેલા રહ્યા, બટ ખરાબ જેની અંદર પૈસા ઓછા થઈ ગયા છે કે ઝીરો થઈ ગયા છે, એ વસ્તુ જો બંનેનું ટોટલ તમે કરશો તો I think એફડીની આજુબાજુ રિટર્ન્સ આવતું હોય છે.
એનું કામ જ છે વળતર આપવાનું.
એનું ચોક્કસ, એનું 24 કલાકનું કામ એ, he is a professional. એકમાત્ર મ્યુચ્યુઅલ ફંડ મારી પાસે એવું ઓપ્શન હતું કે જ્યાં હું 1000 રૂપિયાનીથી બી ઇન્વેસ્ટમેન્ટ્સ ત્યારે કરી શકતો હતો, પણ એ જ ડિસિપ્લિનથી આજની તારીખ સુધી ચાલુ છું, તો આજે SIP લેવલના બધી જ રીતે મતલબ એક સારો પોર્ટફોલિયો બનાવેલો છે એમ કહી શકીશ તમારા મિત્રોને.
મતલબ મહાભારત ટાઈમની અંદર બી અર્જુન બી બાણ તો ચલાવતો હતો, પણ એને બી કૃષ્ણની તો જરૂર પડી હતી અથવા દ્રોણાચાર્યની જરૂર પડી હતી. મતલબ રાખવો જોઈએ.
એ તો તમે બહુ સારું એક્ઝામ્પલ આપ્યું કે જ્યારે દુર્યોધનને પૂછ્યું શું જોઈએ છે, તો એમને કર્ણની સેના માગી હતી, જ્યારે અર્જુને ખાલી શ્રી કૃષ્ણનો સાથ માંગ્યો. તો
મતલબ એડવાઇઝરની ભૂમિકા શ્રી કૃષ્ણ તરીકે હોવી જોઈએ ખરી. તો અને દરેક જગ્યાએ એવું નથી કે મ્યુચ્યુઅલ ફંડની અંદર, જીવનમાં પણ ગુરુ જરૂરી છે. ભણતરની અંદર બી કેમ શિક્ષક હોય છે, નકર એ બધું જ ગૂગલ પર મળે જ છે અંદર, કેમ નહીં? ડૉક્ટરની અંદર હું આજે ડૉક્ટરને મળીને આવ્યો તો સ્પાઇન સ્પેશિયાલિસ્ટ હોય તો ગૂગલ પર જઈને ઓપરેશન પણ થઈ શકે જો કરવું હોય.
હા, અને જ્યારે સારો અને ખરાબ ટાઈમ બજારનો આવતો હોય છે ને, આ બંને જગા પર અમે અમારા ઇન્વેસ્ટર મિત્રોને હેન્ડ હોલ્ડિંગ કરતા હોય છે. સારા સમયની અંદર જ્યારે વિડ્રો કરતો હોય ત્યારે બી અમે એને કહેતા હોય છે કે આ અમાઉન્ટ કંઈ જ નથી. ખરાબ સમયની અંદર જ્યારે નાખવાનું હોય પૈસો ત્યારે બી અમે એને સામેથી કહેતા હોય છે. તો આ બધી વસ્તુ એક વેલ્યુ એડિશન હોય છે.
અને એની કદાચ 75 પૈસા કોસ્ટ થાય તો ચૂકવવી જોઈએ.
હા, 50 પૈસા હું કદાચ કહી શકીશ. 50 પૈસાથી વધારે તમારે ફરક નથી પડતો, 50-60 પૈસાથી વધારે નથી ફરક.
અને કદાચ મને તો એવું લાગે કે કદાચ ફીસ આપી હશે તો તમારો હક પણ બનશે કે ભાઈ નહીં, કે તમે કીધું હતું એ પ્રમાણે કેમ ના, તમે પ્રશ્ન બી પૂછી શકશો. ઓલામાં પ્રશ્ન કોને તમે પૂછો?
એ તમારું જે સોલ્યુશન છે ને એ તમને એડવાઇઝર પાસેથી મળી શકશે.
ઓકે, આગળનો પ્રશ્ન લઈએ કે ઘણી વખત લોકો આજે ઇક્વિટી માર્કેટ બહુ મોટું છે, લગભગ મને યાદ છે ત્યાંથી 500 લાખ કરોડ રૂપિયાનું વોલ્યુમ એક દિવસમાં માર્કેટમાં ફરી રહ્યું છે અને બહુ બધા લોકો ડાયરેક્ટ સ્ટોકની અંદર યંગ જનરેશન બહુ બધી ઇન્વેસ્ટમેન્ટ કરી રહી છે. તો ડાયરેક્ટ સ્ટોક માર્કેટની અંદર ઇન્વેસ્ટમેન્ટ કરવું અને મ્યુચ્યુઅલ ફંડમાં ઇન્વેસ્ટમેન્ટ કરવું, લોકો એને સરખું માનતા હોય છે કે ભાઈ આપણે જ ના કરીએ ડાયરેક્ટ, શું ફરક થાય આની અંદર ડાયરેક્ટમાં કરવા જઈએ ને મ્યુચ્યુઅલ?
સો દેખો, આ પ્રોબ્લેમ તો અમે છેલ્લા 20 વર્ષથી, મતલબ મેં જ્યારે શરૂઆત કરી હતી આની અંદર મ્યુચ્યુઅલ ફંડની, ત્યારે બી એ જ માઇન્ડસેટ હતું, કાં લોકો ફિક્સ ડિપોઝિટમાં પૈસા ઇન્વેસ્ટ કરે, કાં પછી ઇક્વિટી ડાયરેક્ટ સ્ટોક્સની અંદર ઇન્વેસ્ટ કરતા. બટ છેલ્લા 20 વર્ષમાં લોકોની અંદર આ અમે ચેન્જ દેખ્યો છે. જે લોકોએ પોતે ડાયરેક્ટ ઇક્વિટી પોર્ટફોલિયો મેનેજ કરતા હતા એ લોકોને રિયલાઇઝ થતું જાય છે કે ડાયરેક્ટ સ્ટોક્સનો પોર્ટફોલિયો મેનેજ કરવો, પોતાનું એક્સપર્ટાઇઝ, પોતાનો ટાઈમ ને પોતાનું નોલેજ, બધી જ વસ્તુ યુઝ કરવી પડતી હોય છે અને એ કર્યા પછી બી જોઈતું રિઝલ્ટ નથી મળતું હોતું. એટલે તમે કદાચ ડેટા પ્રમાણે જો દેખવા જાઓ તો I think સેબીનો ડેટા એવું કહે છે કે ભાઈ, ઇન્વેસ્ટરના સ્ટોક્સના રિટર્ન્સ એફડી કરતાં બી ઓછા છે. જો તમે છેલ્લા 10, 15, 20 વર્ષથી મેનેજ કરો છો, તમે તમારી રીતે બી ચેક કરી શકો છો એમાં. બટ બહાર ઘણીવાર પ્રસ્તુત એવું થતું હોય છે કે જે સારી વસ્તુ હોય ને એ ઇન્વેસ્ટર બતાવતું હોય છે, સારા સ્ટોક્સ ચાલેલા રહ્યા, બટ ખરાબ જેની અંદર પૈસા ઓછા થઈ ગયા છે કે ઝીરો થઈ ગયા છે, એ વસ્તુ જો બંનેનું ટોટલ તમે કરશો તો I think એફડીની આજુબાજુ રિટર્ન્સ આવતું હોય છે.
હું બે ત્રણ વસ્તુ મેં ઓબ્ઝર્વ કરેલી ઇન્ડસ્ટ્રીની અંદર કે ભાઈ કોઈ પણ એવી એપ્લિકેશન્સ નથી સ્ટોક્સની કે જેમાં સીએજીઆર બતાવવામાં આવતું હોય, એટલે સીએજીઆર ખબર જ નથી પડતી કે એક વર્ષમાં. બીજી વસ્તુ મેં ઓબ્ઝર્વ કરી કે તમારી પાસે માની લો કે 10 વર્ષ જૂનો પોર્ટફોલિયો હોય અને તમારા પોર્ટફોલિયોની અંદર 50થી વધારે સ્કીમ્સ હોય તો છેલ્લી 10 તો રેડ જ હોય, માર્કેટનો કોઈ પણ સમય કેમ ના હોય. જ્યારે મ્યુચ્યુઅલ ફંડમાં એવું જોવા મળે કે 10 વર્ષ જૂની સ્કીમો હોય તો લગભગ તમારી બધી ગ્રીન થઈ શકે ખરી.
હા, એનું એક રીઝન છે કે લાઈક પેલાની અંદર જ્યારે ડાયરેક્ટ સ્ટોક્સ તમે સિલેક્ટ કરો છો ને તો ઘણીવાર લોકોને પ્રેમ થઈ જતું હોય છે એ સ્ટોક્સ પ્રત્યે, સારો બી છે, ખોટો બી છે, ખોટી વસ્તુ. અને મોટાભાગે અમે તો ક્લાયન્ટમાં એ દેખતા હોય છે કે સારી સ્ટોક્સ હોય ને એ રહેતો નથી અને ખરાબ સ્ટોક્સ એના પોર્ટફોલિયોમાં જતો નથી હોતો. હવે આ બે વસ્તુના લીધે એનું રિટર્ન્સ બનતું નથી હોતું. મ્યુચ્યુઅલ ફંડની અંદર ટોટલી ઊંધું છે એના કરતાં. તમને કહી શકીશ કે mutual fund, they are holding the profit and like loss કઈ બી વસ્તુ હશે એની અંદર દેખાતું હશે અને જો રિઝલ્ટ પ્રમાણે નથી, રિઝલ્ટ એના નથી આવતો, તો ફંડ મેનેજર વિચાર નથી કરતો વધારે, એ સ્ટોક્સમાંથી એક્ઝિટ બી થઈ શકતો હોય છે.
એનું કામ જ છે વળતર આપવાનું.
એનું ચોક્કસ, એનું 24 કલાકનું કામ એ, he is a professional કે જેને દેશ દુનિયા પર નજર છે, દરેક ન્યૂઝ, વ્યૂઝ બધું જ ઇમ્પોર્ટન્ટ છે, જે ક્વાર્ટરલી રિઝલ્ટ બી આપણી વતી બધું દેખી શકે છે. આ બધી જ વસ્તુ કરવાનું એ ચાર્જ લે છે અને એમાંથી જે રિટર્ન્સ આપતો હોય છે અને એ રિટર્ન્સ છેલ્લા 20-25 વર્ષના એટલા સારા નીકળ્યા છે કે આજે 1 લાખ કરોડથી 75 લાખ કરોડ સાહેબ એમને નથી થયેલી આ ઇન્ડસ્ટ્રી.
એનું પાસ્ટ પરફોર્મન્સ બી સારું છે, એનું મેનેજમેન્ટ બી સારું છે અને લોકોને પૈસા બનાવીને આપેલા છે.
જેમ તમે બી કહ્યું કે એમબીએ ફાઇનાન્સ કરેલું છે, તો એ ફંડ મેનેજર હશે, એ બી આઈઆઈએમ ગ્રેજ્યુએટ હશે તો જ એને એ લેવલ પર બેસાડ્યા છે. આજે 5,000 કરોડ, 10,000 કરોડ, 50,000 કરોડ, 1 લાખ કરોડ સુધી મેનેજ કરતા હશે, તો is experts અને એની જવાબદારીમાં આવે છે કે રિટર્ન ડેવલપ કરવાનું. હું તો ઘણી વખત એવું કહેતો હોઉં છું કે લોકો સ્ટોક્સ માર્કેટની અંદર વળતર લેવા માટે આવે છે, પણ માત્ર ને માત્ર રોમાંચ લઈને જાય છે.
વાત સાચી બી છે તમારી કે મોટાભાગે લોકો એક્સાઇટમેન્ટના લીધે સ્ટોક માર્કેટની અંદર આવતા હોય છે, બટ તમે કીધું ને કે એમાં સીએજીઆર રિટર્ન્સ નથી આવતું. જો સીએજીઆર રિટર્ન્સ આવે ને તો લોકોને ખ્યાલ આવે કે મ્યુચ્યુઅલ ફંડ આના કરતાં કેમ વધારે સારું છે.
અને મારા ખ્યાલથી કોઈને કાઢતાય નથી આવડતો, કારણ કે સીએજીઆર જે સામાન્ય એક્સેલમાં નીકળે બી નહીં, તમારે એના કેલ્ક્યુલેટરનો જ ઉપયોગ કરવો પડતો. અને
એમાં બી એક્સેપ્શનલ છે જ બધા. હું આપણે ઇન જનરલની વાત કરીએ છીએ કે મોટાભાગના કેસમાં. બાકી ઘણા એવા ઇન્વેસ્ટર અમે દેખેલા છે કે જે સ્ટોક માર્કેટની અંદર સારું કરી રહ્યા હોય છે, બટ એ પોર્શન બહુ ઓછું છે. અને અમને તો એટલી ખબર પડે કે મારી પાસે એટલો ટાઈમ નથી, મારી એક્સપર્ટાઇઝ નથી, આટલું બધું કર્યા હોવા છતાં બી હું મ્યુચ્યુઅલ ફંડને એટલે જ સિલેક્ટ કરું છું કે મને આજની તારીખમાં બી મારું સીએજીઆર રિટર્ન્સ જે એક્સપેક્ટ કરું છું એના કરતાં વધારે ડિલિવર કરેલું છે, એ બી વિથ પીસ ઓફ માઇન્ડ. પેલાની અંદર મારે એક્ટિવલી ઇન્વોલ્વ રહેવું જ પડશે બજારની અંદર, જ્યારે આમાં પીસ ઓફ માઇન્ડ સાથે હું મારું કામ કરી શકું અને મારો પોર્ટફોલિયો એનું ફંડ મેનેજર મેં એટલે જ અપોઇન્ટ કરેલું છે કે એનું કામ કરે અને
એકાદ ટકો લઈ જશે, પણ એકાદ ટકાની સામે તમને પીસ ઓફ માઇન્ડ તો 100% આપશે અને માર્કેટની અંદર સારા સારા રિટર્ન ડેવલપ કરશે જ. હું તો ઘણી વખત કહેતો હોઉં છું કે જે ફંડ મેનેજર છે, જો એ રિટર્ન ડેવલપ નહીં કરે તો એ ભાઈની જોબ જતી રહેશે.
100%. એટલે એમને they are bound to like perform. એમને એ એમનું મેઇન પ્રોફેશન છે, એમનું મેઇન કામ છે અને 24 કલાક એની અંદર રચ્યા પચ્યા રહેવાનું છે, તો એ ડેફિનેટલી ડિલિવર કરશે.
આગળના પ્રશ્ન પર આપણે વાત કરીએ કે 2047નું જો વિકસિત ભારત બનવાનું છે, તમને શું લાગે છે કે આવતા 22 વર્ષની અંદર એવા શું મોટા મોટા ચેન્જ થશે અને શું કેવી રીતે ભારત બદલાઈ રહ્યું છે 2047 સુધીમાં? તો એવા પાંચ છ ચેન્જ તમે કહી શકો છો પ્રેક્ષક મિત્રોને કે જેનાથી એક કોન્ફિડન્સ બિલ્ડ થાય કે રોકાણ માટેનો એક.
સો અમે છે ને, અમે I think અમારું વિઝન તો એ રીતનું જ હોય છે, 20-20 વર્ષનું શું પ્લાનિંગ ચાલતું હોય છે. તમે કદાચ મુકેશ અંબાણીને સાંભળેલા હશે, જ્યારે 2024ની વાઇબ્રન્ટ સમિટ હતી એની અંદર, અને એમને બહુ એક સારું કોટ કરેલું હતું કે ભાઈ, 2047 જ્યારે વિકસિત ભારત હશે એવા સમયમાં ગુજરાત વુડ બી ઇન્ડિયા. મતલબ આજે 3.5-4 ટ્રિલિયન ડોલર ઇકોનોમી આપણી ભારતની છે, Gujarat itself would be $3 trillion અને ભારત 35 ટ્રિલિયન ડોલરની ઇકોનોમી હશે. એટલે તમે ગણી શકો કે અત્યારની 4થી 35 ઇન નેક્સ્ટ 22 years એટલે લગભગ 9 ટાઈમ્સ. અને આ વસ્તુ અમે જ્યારે અમેરિકાના ડેટા સાથે મતલબ મેચ કરતા હોઈએ અને અમારું ડેટા એવું બતાવતું હોય છે કે અમેરિકાની અંદર 1980થી 2000ની સાલની અંદર જ્યારે 6.5% જીડીપી ગ્રોથ હતો અને ત્યાં જેટલા બી ફેક્ટર્સ હતા એ બધા ફેક્ટર્સ આપણા પાસે અત્યારે અવેલેબલ છે. જેમ કે ત્યારે કહેવાતું બેબી બૂમર્સ હતું અમેરિકાની અંદર, તો આપણી ત્યાં અત્યારે કહી શકો કે 140 કરોડની પબ્લિક છે, પ્લસ એ 1.5 કરોડ નવી પબ્લિક દર વર્ષે એડ થતી હોય છે. So we have that like A positive વસ્તુ છે આપણી માટે. સેકન્ડ, રોનાલ્ડ રેગન કરીને એક એમનો પ્રેસિડેન્ટ હતો ડ્યુરિંગ 80-89 સુધીમાં, કે જેને ઘણા બધા રિફોર્મ્સ કર્યા. તમે આપણા ત્યાં બી દેખી શકો છો કે ભાઈ, જીએસટીના રિફોર્મ્સ થઈ ગયા છે. આજે PLI scheme, આ બધા ઘણા બધા રિફોર્મ્સ આપણે દેખ્યા છે. ઇવન આપણી ત્યાં ડિજિટલ ક્રાંતિ બહુ મોટી થયેલી છે, જેનાથી ઇઝ ઓફ બિઝનેસને ઇઝ ઓફ પેમેન્ટને બધું જ તમારી પાસે અવેલેબલ છે. તો છેલ્લા 10 વર્ષમાં આ બધા બહુ મોટા ચેન્જીસ છે. ઇવન અત્યારની ગવર્મેન્ટ, કોઈ બી ગવર્મેન્ટ હોય, બધા જ પ્રો ઓન લાઈક પેલું કહેવાય ને કે ગ્રોથ માટે જ કામ કરી રહ્યા છે અને આપણે ક્યાંક આજુબાજુ આપણે દેખી જ રહ્યા છે એ ગ્રોથ. તમે અમદાવાદમાં બી દેખી શકો છો છેલ્લા 10 વર્ષમાં ગ્રોથ, અક્રોસ ઇન્ડિયા કોઈ બી જગ્યા પર તમે દેખી શકો છો. So pro on growth base હોય ત્યારે ડેફિનેટલી તમારી ઇકોનોમી સારું કરતું હોય છે.
મતલબ ભારતનો સૌથી મોટો પાવર છે, 140 કરોડની જનતા, બધું કન્ઝપ્શન અહીંયા જ કરી લે, ટેરિફની ચિંતા કરવાની જરૂર નથી એમ.
અને ત્રીજી હજી બે વસ્તુ બાકી રહી ગઈ એમાં, કે જે બેબી બુમર્સ તમને કીધું, રોનાલ્ડ રેગન જેને ક્રાંતિ લાવ્યો તો એક એ વસ્તુ કીધું. ત્યાં ત્રીજી એક વસ્તુ હતી કે ત્યાં 401(k) નામનો એક પ્લાન હતો. 401(k) કે જ્યાં ત્યાંનું પેન્શન ફંડ કહેવાતું હતું, જે આપણે ત્યાં અત્યારે કહી શકો કે ઈપીએફઓની અંદર આપણે 10થી 15% ઇક્વિટી કરી શકીએ છીએ. 401(k) ત્યાંનો પેન્શન પ્લાન, ત્યાંને એ ટાઈમ પર ઇક્વિટીમાં પરમિશન આપેલી હતી. હવે એ ઇક્વિટીમાં પરમિશન આપવાથી નવો જેટલો બી પૈસો આવતો 10, 15, 20% પ્રમાણે ઇક્વિટીમાં ડિપ્લોય થતો, જે લિક્વિડિટી પ્રોવાઈડ કરતું બજારમાં. આપણા ત્યાં આજે તમે માનશો નહીં, બટ એવરી મંથ 50,000 કરોડનો ફ્લો છે જે નવા ઇક્વિટીની અંદર ઇન્વેસ્ટ થાય છે. તમે લઈ શકો 25-26 હજાર કરોડની SIP બુક તમારી લઈ શકો છો, તમારી ઈપીએફઓની અમાઉન્ટ લઈ શકો છો, તમારા ઇન્સ્યોરન્સની અમાઉન્ટ લઈ શકો છો, ડાયરેક્ટ ઇક્વિટીમાં જે લોકો અમુક પાર્ટિસિપેટ કરી રહ્યા છે એની અમાઉન્ટ લઈ શકો છો. મતલબ લિક્વિડિટી બહુ મોટી છે એની અંદર. સો 401(k) જેમ ત્યાં હતું એ રીતે આપણી SIP પ્લસ ઇન્સ્યોરન્સ પ્લસ ઈપીએફઓનું જે ઇક્વિટી અમાઉન્ટ આવે છે. અને ચોથી એક વસ્તુ હતું ત્યાંનો જીડીપી ગ્રોથ, જે 6, 6.5 ટકાની આજુબાજુ હતો. આપણે ત્યાં અત્યારે કહી શકો 6, 6.5, 7% સુધી પહોંચી ગયું છે. હવે એ 20 વર્ષ દરમિયાન અમે દેખેલું કે 6.5% જીડીપીની સામે 15% રિટર્ન માર્કેટે ડિલિવર કરેલું હતું, which is 2.2 time. જો એ 7%ની જીડીપી બી આવનારા 20-22 વર્ષ ઇન્ડિયાની અંદર રહે ને, તો આપણે 15%, 17% સુધીનો સીએજીઆર ગ્રોથ ઇન્ડિયામાં દેખી શકીએ છીએ ઇન ટર્મ્સ ઓફ રિટર્ન્સમાં. અને બેઝડ ઓન that એક બુક લખેલી છે, I think એમનું ઓથરનું નામ ભૂલી ગયું, બટ ઇન્ડિયા એટ 100 કરીને એક છે. I think એક બહુ સારા ઓથર છે, હું નામ ભૂલું છું અત્યારે, બટ એ બુકની અંદર એમને મેન્શન કર્યું છે કે ઇન્ડિયા એટ 100 એટલે કે જ્યારે ડેવલપ્ડ ઇકોનોમી થશે 2047માં, જ્યારે ઇન્ડિયાના 100 વર્ષ પૂરા થશે ત્યારે 55 ટ્રિલિયન ડોલર ઇકોનોમી એ દેખી રહ્યા છે. અને એની અંદર એમને એ જ મેન્શન કર્યું છે કે જો ઇન્ડિયાનો જીડીપી ગ્રોથ 8% રહે છે, 7થી 8% પ્લસ ઇન્ફ્લેશન 5% રહેતું હોય તો 13% એ થયું, માઇનસ તમારું ઇન્ડિયન રૂપી ડેપ્રિશિએશન અડધો ટકો માઇનસ કરી લ્યો તો 12.5% સીએજીઆર પર તમારી ઇકોનોમિક ગ્રોથ થાય તો 2047 સુધીમાં 55 ટ્રિલિયન ડોલર ઇકોનોમી થઈ શકે છે.
મતલબ રાકેશ ઝુનઝુનવાલા જે આપણા ઇન્ડસ્ટ્રીના એક્સપર્ટ હતા અને જેને લિજેન્ડ તરીકે લોકો માને છે, એ એક વાત મોદી સાહેબને મળે ત્યારે કહેતા હતા કે સેન્સેક્સ 5 લાખ થશે એમ. તો મતલબ એ વાત સાચી પડશે આ વાતો ઉપરથી એવું લાગી રહ્યું છે.
સેન્સેક્સને નિફ્ટી કરતાં હું તો એમ જ કહીશ, 15% રિટર્ન્સ જ આપણે ગણતરી રાખીએ. એક્સેલમાં મૂકી દો તમે, કેલ્ક્યુલેટ થઈને બહાર જ આવી.
એટલે એ ફિગર એનાથી ઉપર જતી રહેવાની છે, પાક્કું જ છે તમ તારે, બરાબર.
બીજો એક પ્રશ્ન હતો કે ભાઈ, પોર્ટફોલિયોની અંદર આ ઘણા બધા લોકો પોર્ટફોલિયો બનાવતા હોય, મ્યુચ્યુઅલ ફંડનો પોર્ટફોલિયો બનાવતા હોય, તો પોર્ટફોલિયોની અંદર ટોટલ સ્કીમ કેટલી હોવી જોઈએ?
સ્કીમ
ઇઝીલી મેનેજ થઈ જાય એટલા માટે એમ, અથવા તો કેવી હોવી જોઈએ? બે પ્રશ્ન છે કે કેટલી હોવી જોઈએ અને કેવી હોવી જોઈએ.
ઓકે, તો કેવી હોવી જોઈએ એમાં તો મેં જે તમને કીધું કે small, mid cap, large cap, 2, 3, 5 પ્રમાણે એલોકેશન તમે કરી શકો છો. ઇવન 5-10% સેક્ટર ફંડમાં બી ઇન્વેસ્ટમેન્ટ્સ કરવું હોય તો કોઈ બી સારું એવું સેક્ટર ચાલતું હોય એ બી લઈ શકો છો તમે. કોઈ થીમ તમને સારી લાગતી હોય તો એ બી 5-10%ની અંદર એ બધી વસ્તુ કરી શકો છો. કેટલી હોવી જોઈએ એનો એક કોઈ પરફેક્ટ આન્સર નથી, કારણ કે હું કહી શકીશ કે મારા પોર્ટફોલિયોમાં 70થી 80 સ્કીમ છે, but I cannot suggest that કે ભાઈ 70-80 તમે રાખો. બટ તમે જો રેગ્યુલર રિવ્યૂ કરવું હોય તમારો પોર્ટફોલિયો તો I think 15, 20, 10, 15, even I can say that this is more than 10, 15 તો ઇનફ છે અત્યારે તો.
સારી સારી એએમસી છે અને સારી જે સ્કીમો દેખાય, ઇઝીલી તમે એને વોચ કરી શકો, ઇઝીલી તમે એનું ધ્યાન પણ રાખી શકો એટલા માટે.
ઇઝીલી તમે એને રિવ્યૂ બી કરી શકો છો એ પોર્ટફોલિયોને.
બરાબર. જેમ કે બીજો તમે જેમ રિવ્યૂની વાત કરી તો રિવ્યૂ પર એક ક્વેશ્ચન લઈ લઈએ કે ઘણી વખત આ પોર્ટફોલિયોને રિવ્યૂ કેટલા સમયે કરવો જોઈએ એમ? એકચ્યુઅલી ઘણી વખત લોકો શું કરતા હોય કે ભાઈ, આજે ઇન્વેસ્ટમેન્ટ કર્યું તો એક વર્ષમાં નથી ચાલી, વેચી નાખો, પાછી નવી લઈ લો, પાછી લઈ લો. એના વિશે શું કહેવું છે, ચર્નિંગ વિશે?
ઓકે, તમે જે કહો છો એ ફેઝ અમે બી કરતા હોય છે અમારા ક્લાયન્ટની અંદર, અને ત્યાં અમે ક્લાયન્ટને નોર્મલી પહેલાં 5 વર્ષનું હોરાઇઝન આપતા હોય છે, અને કોઈ બી સ્કીમ પરફોર્મ કરી નહીં કરી એ એક વર્ષમાં જજ નહીં થાય. મિનિમમ 3 એક વર્ષ તમારે એને આપવા પડશે. અને ઘણીવાર એવા બી ઇન્સ્ટન્સીસ અમે દેખેલા છે કે જે સ્કીમ સારી પરફોર્મ કરતી હોય ને, ક્લાયન્ટ કે આની અંદર ઇન્વેસ્ટમેન્ટ્સ કરો, બટ અમે એનાથી ઉલટું કહીએ છીએ કે જ્યારે જે કોઈ સ્કીમ સારું પરફોર્મ કરતી હોય એનો મતલબ એમ છે કે એ સ્કીમે ઓલરેડી સારું એવું રિસ્ક લઈને રિટર્ન્સ આપેલું છે. You need to look at the scheme કે જેને પરફોર્મ નથી કર્યું. જો નવો પૈસો એડ કરવો છે તો જેમાં પરફોર્મન્સ નથી આવ્યું, જો તમારી પાસે રીઝન છે કે આ ફંડે કેમ પરફોર્મ નથી કર્યું, પોર્ટફોલિયો સારો છે બટ એના સ્ટોક્સ નથી ચાલેલા, તો ત્યાં તમે ઇન્વેસ્ટમેન્ટ્સ કરશો તો કદાચ આવનારા 2-3 વર્ષમાં જે ખરાબ કરતી હતી એ સ્કીમ કદાચ સારું કરશે અને જે સારું કરે છે એ કદાચ એવરેજમાં હશે. એટલે 2-3 વર્ષ તો મિનિમમ જોઈશે. 3 વર્ષ પછી રિવ્યૂ કરો, અને એ રિવ્યૂ કરવાની અંદર પેલું તમે દેખી લો, 2, 3, 5 પ્રમાણે એલોકેશન છે કે નહીં, કોઈ સેક્ટરમાં વધારે નથી થઈ ગયું કાં સ્મોલ કેપમાં વધારે થઈ ગયું છે તો ત્યાં થોડું ટ્રીમ કરવાની જરૂર છે. એ દર વર્ષે ક્લાયન્ટની જેમ ઇન્કમ ચેન્જ થાય છે, એનો ફંડ જે રીતે ગ્રો થાય છે, એની લાયબિલિટી જે રીતે ચેન્જ થાય છે, એ પ્રમાણે અમે રિવ્યૂ કરતા હોય છે નોર્મલી. જેટલા બી લોકો ઇન્વેસ્ટમેન્ટ્સ કરતા હોય બધાએ જાણવું જરૂરી છે, કારણ કે આજની તારીખે ફાઇનાન્શિયલ લિટરસી બહુ જ ઓછી છે લોકોની અંદર, સ્પેસિફિક આ ચક્રવૃદ્ધિ વ્યાજમાં. એટલે તમે એટલું જસ્ટ ખાલી લઈને ચાલો કે ચક્રવૃદ્ધિ વ્યાજ એટલે તમારું વ્યાજ ઉપરનું વ્યાજ. હવે એ જ્યારે આપણે કાઉન્ટ કરતા હોય ને ત્યારે આપણને 5 વર્ષની ખબર પડે, 10 વર્ષની ખબર પડે, 30 વર્ષે શું જાદુ કરશે ને એ ધ્યાનમાં નથી હોતું. સો નોર્મલી કહેવાય હતું કે રૂલ ઓફ 72 એવું છે કે 72થી તમે તમારા ઇન્ટરેસ્ટ રેટ જે કંઈ બી જે જગ્યા પર જેટલું વ્યાજ મળે છે એ ડિવાઈડ કરી દેશો ને એટલે તમને ખબર પડે કે કેટલા વર્ષે પૈસો ડબલ થાય છે. સો લેટ્સ સે કે બેંક એફડી is 8%, તો 72થી હું 8% પર ડિવાઈડ કરી દઉં છું તો 9 વર્ષે મારી બેંક એફડી ડબલ કરે છે. ટેક્સ વેક્સ નીકાળી દઈશ તો કદાચ 12 વર્ષ બી લાગી જશે એને.
એ જ રીતે મ્યુચ્યુઅલ ફંડમાં ઇન જનરલ આપણે કહેતો કે ભાઈ 15%ની રિટર્નની એક્સપેક્ટેશન સાથે લોકો ઇન્વેસ્ટ કરતા હોય છે. અને એનું બી એક લોજિક છે કે ભાઈ equity return is equal to GDP plus inflation. એટલે જીડીપી 7, 7.5% પર ગ્રો થાય અને તમારું ઇન્ફ્લેશન 5-6% પર ગ્રો થાય, 1-2% તમારું ફંડ મેનેજમેન્ટના સારું પરફોર્મન્સના લીધે તો 15% રિટર્ન આવતું હોય છે. તો તમે 15થી ડિવાઈડ કરો છો 72ને, તો લગભગ 4.75 વર્ષે તમારા પૈસા ડબલ આજુબાજુ થતા હોય છે. હવે 4.75 વર્ષે ડબલ એટલે લગભગ 9 વર્ષની અંદર કે 9.5 વર્ષની અંદર ફોર ટાઈમ, 15 વર્ષમાં 8 ગણા, 20 વર્ષમાં 16 ગણા, 25 વર્ષમાં 32 ને 30 વર્ષે 64 ટાઈમ્સ થતા હોય છે.
અને આજે જે કરોડ રૂપિયા રોકેલા, જે 64 કરોડ રૂપિયા જોવા મળશે તમને.
Yes sir.
એક બીજું એક વેલ્થ પિરામિડ વિશે બી લોકો ઘણી વખત પૂછતા હોય છે કે વેલ્થ પિરામિડ, અને બહુ તમે સરસ રીતે સમજાવતા હોય તો એક વખત મારા દર્શક મિત્રો માટે.
ઓકે, સો વેલ્થ પિરામિડ એ મતલબ મારું આ 20 વર્ષના કરિયરની અંદર મતલબ જે કહી શકું કે જે લોકોની સાયકોલોજી અમે દેખેલી છે, ચાહે મારો એડવાઇઝર વર્ગ હોય કે પછી ઇન્વેસ્ટર વર્ગ હોય, બંનેની અંદર એક કોમન સાયકોલોજી છે. ઇવન તમે તમારા બિઝનેસ, પ્રોફેશન, પર્સનલ લાઈફમાં બી આ બધી જ વસ્તુ કામ કરતી હોય છે. જેને અમે કહેતા હોય છે કે ભાઈ, તમે જો એક ઇન્વેસ્ટર, નવા ઇન્વેસ્ટર છો મ્યુચ્યુઅલ ફંડની અંદર, તો પહેલાં 2 વર્ષે તમે ખાલી બિગિનર છો. તમને એના ખબર જ નહીં પડે કે આ કઈ રીતે કામ કરી રહ્યું છે. તમે રોજે રોજ એને બી દેખશો, કોઈ દિવસ સારી દેખાશે, કોઈ દિવસ ખરાબ દેખાશે, કારણ કે તમે એક બિગિનર છો. 2 વર્ષની અંદર you cannot like feel that કે ના, મેં સારું આ ડિસિઝન લીધું છે. એટલે તમે ઓલવેઝ એક પેલા ડિલેમામાં રહ્યો કે આ મારું ડિસિઝન સાચું છે કે ખોટું છે. તે 2 વર્ષમાં નહીં ખ્યાલ આવે, જેમ આપણે કિન્ડર ગાર્ડનથી નર્સરી કરતા હોય છે એ રીતે, બરોબર?
હા, ના કરવો પડે, બરાબર.
બીજું જે સ્ટેજ આવે છે એને અમે કહીએ છીએ કે ભાઈ લર્નિંગ સ્ટેજ, જેમાં 2થી 5 વર્ષનો સમયગાળો જોતું હોય છે. 2થી 5 વર્ષનો સમયગાળો એવું છે કે જો તમે એક ઇન્વેસ્ટર તરીકે મ્યુચ્યુઅલ ફંડમાં 2થી 5 વર્ષ રહી ગયા તો તમને એના અપ એન્ડ ડાઉન કેમ થાય છે એ બી ખબર પડશે, બજારની સાથે મ્યુચ્યુઅલ ફંડ કનેક્ટ કઈ રીતે રિટર્ન્સ આપે છે એ બી તમને ખબર પડશે, બજારના સારા પરિબળોથી શું રિઝલ્ટ મળે છે, ખરાબ પરિબળોથી શું રિઝલ્ટ મળે છે, આ બધી જ વસ્તુનો આઈડિયા પહેલાં 5 વર્ષમાં આવી જાય. બટ અનફોર્ચ્યુનેટ પાર્ટ એ છે કે આ 5 વર્ષની અંદર ખાલી 40% લોકો જ રહી જાય છે, બાકીના 60% લોકો અપ એન્ડ ડાઉનમાંથી નીકળી ગયેલા છે. સો એક તમે કીધું હતું ને કે એડવાઇઝર કેમ જરૂર છે, તો આના માટે બી જરૂરી છે. બીજી વસ્તુ, જો તમે દેખશો કે નોર્મલી આ ઇન્ડસ્ટ્રીમાં ક્લાયન્ટ અર્નિંગની એક્સપેક્ટેશન કે રિટર્નની એક્સપેક્ટેશન 5 વર્ષ પછી જ કેમ કરવી જોઈએ? કારણ કે મેં કહીએ છીએ કે પહેલાં 5 વર્ષ લર્નિંગ છે, 5થી 10 વર્ષ એ અર્નિંગ ફેઝ છે તમારો, કે જ્યાં તમે કોઈ બી બિઝનેસના 3 વર્ષ, 4 વર્ષ આપણે આપતા હોય છે ને, મ્યુચ્યુઅલ ફંડમાં બી તમે કોઈ બિઝનેસની અંદર જ ઇન્વેસ્ટ કરી રહ્યા છો.
હા, 1000 ડેઝનો નિયમ.
યા, એટલે એ બી 50-60 બિઝનેસનો પોર્ટફોલિયો જ લીધેલો છે કે જેની અંદર સારામાં સારી બધી જ કંપની આવી ગઈ. તો ત્યાં બી તમે 5 વર્ષ પછીથી રિટર્ન્સ દેખતા હો તો તમને 15%ની આજુબાજુ રિટર્ન્સ દેખાય, બટ એ 5થી 10 વર્ષનો સમયગાળો જોઈએ એના માટે. બટ તમને કીધું એ પ્રમાણે 40% લોકો જ એની અંદર હોય છે.
ચોથો ફેઝ આવે છે જેને અમે કહીએ છીએ તમારો આઉટસ્ટેન્ડિંગ ફેઝ, એટલે કે પહેલાં બિગિનર, લર્નર, અર્નર અને આઉટ પરફોર્મર. આઉટ પરફોર્મર એટલે કે જ્યારે તમે 10થી 20 વર્ષ મ્યુચ્યુઅલ ફંડ રાખો ને, તો તમને એનું જાદુ ખબર પડે કે સાલું જેટલા બી તમારા અસેટ્સ બીજા હતા એના કરતાં mutual funday far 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 better returns આપેલું છે. બટ એના માટે 10થી 20 વર્ષનો સમય જોઈતો હોય છે.
પેશન્સ જોઈએ, ખાલી પેશન અગત્યનું નથી.
પેશન્સ જોઈએ અને ત્યાં યા, પેશન્સ અને પેશન બંને જોઈશે એમાં. એટલે 10થી 20 વર્ષના સમય દરમિયાન જ તમને ખબર પડશે કે મારું આ ડિસિઝન અત્યાર સુધીનું બેસ્ટ ડિસિઝન છે ફોર the investment. અને ત્યાં 20%ની આજુબાજુ લોકો હોય છે. અને પછીનો જે ફાઇનલ ફેઝ જે અમે કહીએ છીએ એને કહીએ છીએ WealthCreation ફેઝ. એટલે WealthCreation ફેઝ 20 વર્ષ પછી ચાલુ થતું હોય છે. સો આજે મને 20 વર્ષ થઈ ગયા છે તો હું કહી શકું કે 2005થી મારું અત્યારનું ઇન્વેસ્ટમેન્ટ 19% પ્રમાણે ગ્રો થઈ રહ્યું છે. જો કોઈને કદાચ જોતું હશે તો હું બતાવી બી શકીશ, તમારે કોઈ મિત્રને જોવું હોય તો.
ના, મેં તો જોયેલું છે, તમે બતાવેલું છે, તમારી એક સૌથી જૂની SIP બતાવેલી છે કે કેવી રીતે કમ્પાઉન્ડિંગ ફટફટ ફટફટ ફરતું હોય છે. ખાલી 1 ટકો રિટર્ન મળે તો બી પોર્ટફોલિયો ક્યાંથી ક્યાં જતો રહેતો હોય છે અંદર. બરાબર
એટલે 20 વર્ષ એ WealthCreation ફેઝ કહેવાય છે, બટ ત્યાં 5થી 10% લોકો જ રહે છે અને આ જ સચ્ચાઈ છે.
બરાબર બરાબર
અને આમાંથી કદાચ આવનારા સમયની અંદર 5%વાળા 10% કે 15% થઈ શકશે.
બરાબર બરાબર
But this is the like wealth pyramid, એટલે ટોપ પર પહોંચવાવાળા 10-15% લોકો જ હોય છે અને એ બી એવા જ લોકો જે પેશન્સથી પોર્ટફોલિયો હોલ્ડ કરી શકે છે એ રહ્યા.
બરાબર બરાબર બરાબર. અને એના માટે જ એડવાઇઝર જરૂરી છે.
એના માટે જ જરૂર છે. એટલે તમારું કન્વિક્શન ત્યારે જ આવશે, કન્વિક્શન હશે તો જ તમે આ પોર્ટફોલિયો હોલ્ડ કરી શકશો.
એનઆરઆઈ લોકો જે ભારતની બહાર વસે છે એના માટે આ ઇન્ડિયન મ્યુચ્યુઅલ ફંડ છે એ શું કામ કરી શકે અને કેવું રિટર્ન્સ જનરેટ કરી શકે?
સો રિટર્ન્સની દ્રષ્ટિએ તો એનઆરઆઈ માટે બી સેમ 15%ની આજુબાજુ જ રિટર્ન્સ રહેતું હોય છે. બટ હા, તમારે એ દેખવું પડે કે તમારું જ્યારે અમાઉન્ટ તમે ઇન્ડિયાની અંદર લાવો છો અને લઈ જાઓ છો, એ બે વચ્ચે તમારું રૂપી ડેપ્રિશિએશનનો પોર્શન માઇનસ કરવો પડતો હોય છે. જેમ કે યુએસએ અને ઇન્ડિયાની અંદર અત્યારે અડધો ટકો ટકાનો જ ડિફરન્સ છે. જેમ ત્યાંનો ઇન્ટરેસ્ટ રેટ 4% છે તો અહીંયા 5.5થી 6%ની આજુબાજુ છે, એટલે 1.5-2 ટકાનો ફરક છે અત્યારે. સો 15% રિટર્ન્સ તમે લીધું ને જો તમે યુએસએથી ઇન્વેસ્ટમેન્ટ્સ કરી રહ્યા છો તો 2% કેપિટલ ડેપ્રિશિએશનનું લઈને ચાલવું પડશે તમારે, રૂપીનું ડેપ્રિશિએશન, એટલે કે 13% રિટર્ન્સ તમે ગણી શકશો એની અંદર.
એક છેલ્લો પ્રશ્ન આપણે લઈ લઈએ અંદર કે ભાઈ, મ્યુચ્યુઅલ ફંડની અંદર ઇક્વિટી પોર્શન્સ કેટલો હોવો જોઈએ?
ઓકે, એટલે એક ઇન્વેસ્ટરે કેટલું ઇન્વેસ્ટમેન્ટ ઇક્વિટી મ્યુચ્યુઅલ ફંડમાં કરવું જોઈએ?
એજ વાઇઝ આપણે ગણીએ કે 30 વર્ષનો વ્યક્તિ, 40 વર્ષનો વ્યક્તિ, 50 વર્ષનો અને 60 વર્ષનો વ્યક્તિ. ઘણી વખત લોકો શું કે વધારે વળતર મળે તો 60 વર્ષનો માણસ બી ઇક્વિટીમાં જ રોકાણ કરતો હોય, તો એ કરવું જોઈએ કે નહીં? આપણે ચાર સેગમેન્ટમાં જોઈએ.
સો અગ્રી વિથ you, અને અમે ઘણા એવા ક્લાયન્ટ દેખેલા છે કે જે 25 વર્ષે 0% ઇક્વિટી બી રાખતો હોય છે અને 60 વર્ષનું ક્લાયન્ટ 100% ઇક્વિટી બી પ્રિફર કરતો હોય છે.
બરાબર.
એટલે દરેક આ ઇન્ડિવિજ્યુઅલ સબ્જેક્ટિવ છે, બટ સ્ટીલ જો એક કોમન આન્સર મારે આપવાનો હશે તો હું કહી શકીશ કે મ્યુચ્યુઅલ ફંડમાં એક થંબ રૂલ છે કે 100 માઇનસ your એજ. એટલે આજે લેટ્સ કે કોઈ 25 વર્ષનો છે વ્યક્તિ જેની પોતાની શરૂઆત કર્યો છે, તો 100 માઇનસ 25 એટલે 75 રૂપિયા એના ઇક્વિટી ઇન્વેસ્ટમેન્ટ્સ કરવું જોઈએ અને 25 રૂપિયા ફિક્સ ડિપોઝિટ કરવું જોઈએ ઓર ડેટ ઇન્વેસ્ટમેન્ટ્સ કરવું જોઈએ. જેમ જેમ સમય જાય છે, જેમ કે 40 વર્ષની ઉંમરનો વ્યક્તિ છે તો 40 રૂપિયા એને ફિક્સ ડિપોઝિટ અને 60 રૂપિયા ઇક્વિટી ઇન્વેસ્ટમેન્ટ્સ કરવું જોઈએ, કારણ કે શરૂઆતની એજમાં જ્યારે 25-30 વર્ષની એજ હોય ત્યારે તમારી પાસે આવનારો સમયગાળો મોટો હોય છે કમાવા માટેનો, તમે રિસ્ક લેવાની કેપેસિટી તમારી વધારે હોય છે, એટલે તમે ઇક્વિટી ઇન્વેસ્ટમેન્ટ વધારે રાખો તો સારું રહેતું હોય છે. બટ જ્યારે 50-60 વર્ષ પછી જ્યારે તમારો પેલું કહી શકાય ને કે આવકનો સ્ત્રોત નથી હોતો કે ઓછો હોય છે અને તમારે રિસ્ક લેવાની કેપેસિટી જો નથી, તો એ ટાઈમ પર તમારે 25-30%, 40% investment mutual fund, equity mutual fund અને બાકીનું 60% તમે fix deposit or debt side પર કરી શકતા હો છો.
બરાબર. છેલ્લું લઈ લઈએ કે ભાઈ, એક નાનકડો ક્વેશ્ચન છે કે જેની અંદર આ ચિલ્ડ્રન એજ્યુકેશન, ચિલ્ડ્રન મેરેજ અને રિટાયરમેન્ટનું પ્લાનિંગ મ્યુચ્યુઅલ ફંડથી કરીએ કે ના કરીએ કંઈ?
હા, સો એના સ્પેસિફિક ફંડ્સ બી અવેલેબલ છે અત્યારે મ્યુચ્યુઅલ ફંડમાં, જેમ કે તમે કહી શકો કે children education fund, retirement fund, આવા ઘણા ઓપ્શન બી અવેલેબલ છે. જો તમે ત્યાં સીધા ઇન્વેસ્ટ કરવું હોય તો એ સીધા બી એની અંદર ઇન્વેસ્ટ કરી શકો છો જે તે ફંડની અંદર. બટ ત્યાં 5એક વર્ષનો લોક ઇન પીરિયડ આવતો હોય છે ઘણા ફંડમાં, 3 વર્ષનો અને 5 વર્ષનો. તો એ એક અંશે સારું બી છે કે 3-5 વર્ષ સુધી પૈસો એની અંદર પડેલો હશે અને વિડ્રો નહીં કરી શકો તો સારી અમાઉન્ટ ગ્રો બી થતી હશે. તો એ ઓપ્શન્સ તો અવેલેબલ છે જ, બટ બીજા બી ઓનગોઈંગ મ્યુચ્યુઅલ ફંડ કે SIP બી તમે એની અંદર કરી શકો છો બચ્ચાના એડ્યુકેશન માટે કે પોતાના રિટાયરમેન્ટ માટે. અને મેં ઓલવેઝ ક્લાયન્ટને પ્રિફર કરે છે કે ભાઈ, પહેલી તમે જે SIP કરો એ તમારા પોતાના રિટાયરમેન્ટ ફંડ માટે કરી લો, કારણ કે બચ્ચાના એડ્યુકેશન માટે કે એના મેરેજ માટેનું ફંડ કે કોઈ બી વસ્તુ માટે લોન અવેલેબલ રહેશે, બટ રિટાયરમેન્ટ માટે કોઈ લોન અવેલેબલ નથી હોતી. તો યસ, તો પહેલું તમારું પોતાનું FinancialPlanning ઓર રિટાયરમેન્ટનું પ્લાનિંગ પહેલું કરી લો, પછીથી એડ્યુકેશન ને એ બધું અને એના માટે ઓપ્શન્સ અવેલેબલ છે, તો I think એ પછીથી વિચારજો, પહેલાં રિટાયરમેન્ટનું પ્લાનિંગ પહેલું કરવું જોઈએ.
નિવૃત્તિ માટે લોન નથી મળતી મતલબ. નિવૃત્તિ મને એટલા માટે અગત્યની લાગી કે આજે જ હું એક મારી ડૉક્ટરની અપોઇન્ટમેન્ટ હતી, એ ડૉક્ટરની ઉંમર હતી 90 યર્સ. એટલે મને લાગ્યું ચલો મારું 42 છે અને એ ભાઈ 90 છે, તો મતલબ હજી જો 90 વર્ષ જીવવાનું થયું તો શું? તો મતલબ નિવૃત્તિ બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, કારણ કે કમાવા માટે આપણી પાસે માત્ર માત્ર 35 વર્ષ છે, પણ પાછળ જો બીજા 35 વર્ષ કમાયા વગર કાઢવાના થયા તો શું હાલત થાય એમ. એટલા માટે નિવૃત્તિ બહુ અગત્યની વસ્તુ છે. બીજું કંઈક પ્રેક્ષક મિત્રોને તમારે કંઈ જણાવવું હોય તમારા તો તમે જણાવી શકો છો.
સો મેં જે તમને કીધું કે મારો 20 વર્ષનો એક્સપિરિયન્સ શેર કરેલો છે અને 20 વર્ષથી મ્યુચ્યુઅલ ફંડમાં હોવાના લીધે મારો તો I think 90% plus portfolio ખાલી મ્યુચ્યુઅલ ફંડ હું રાખું છું અને થોડું ઘણું કદાચ 5-10% ઇક્વિટી પોર્શન હશે. એફડી નહીં રાખવાનું કારણ એક જ છે કે મને મતલબ ફિક્સ્ડ રિટર્ન નથી ગમતા. સો I think હું તમને એટલું કહી શકીશ કે 2005માં જ્યારે મેં આ ઇન્ડસ્ટ્રીમાં આવ્યો, 2004-5ની અંદર, ત્યારે બી એક ઇન્વેસ્ટર તરીકે જ્યારે હું વિચારતો હતો કે જ્યારે મારું સેલેરી કદાચ 8,000 હતી એ ટાઈમ પર અને એમાંથી ઇન્વેસ્ટમેન્ટ્સ કરવાનું વિચારતો તો મારી પાસે બી કોઈ ઓપ્શન જ નહોતા એ ટાઈમ પર. એટલે જસ્ટ હું તમને કહી શકું કે મારે ઇન્સ્યોરન્સ તો હા, ઇન્સ્યોરન્સ લઈ લીધેલો હતો, બટ એમાં અમાઉન્ટ મોટી જાય તો હું સેવિંગ્સ વધારે ના કરી શકતો.
બીજી વસ્તુ રહી ઇક્વિટી, ડાયરેક્ટ ઇક્વિટી, આ બધો બી પ્રયત્ન કરેલો જ છે અને એ પછી જ તમને કહી શકું છું. સો એ બી એક સેટિસ્ફાઈડ રિઝલ્ટ નહોતા મળેલા એની અંદર. I think postal recurring કોઈ કામ નહોતું, કારણ કે કોઈ લોક ઇન પીરિયડ મારે જોતો નહોતો. પૈસો થોડોક ફ્રી હોય એ વધુ મને ગમતું એટલા માટે. તો એકમાત્ર મ્યુચ્યુઅલફંડ મારી પાસે એવો ઓપ્શન હતો કે જ્યાં હું 1000 રૂપિયાનેથી બી ઇન્વેસ્ટમેન્ટ્સ ત્યારે કરી શકતો હતો, પણ એ જ ડિસિપ્લિનથી આજની તારીખ સુધી ચાલુ છું, તો આજે SIP લેવલના બધી જ રીતે મતલબ એક સારો પોર્ટફોલિયો બનાવેલો છે એમ કહી શકીશ તમારા મિત્રોને, પ્રેક્ષકોને. એટલે એક જ વસ્તુ તમને કહીશ કે જ્યારે બી તમારી પાસે, જ્યારે તમારી આવક ચાલુ થાય ને ત્યારથી ઇન્વેસ્ટમેન્ટ પ્લાન કરતા રહો. પેલું કહે છે ને, સ્ટાર્ટ અર્લી, ઇન્વેસ્ટ રેગ્યુલરલી અને invest in the asset class કે જે પ્રોડક્ટિવ અને ગ્રોથ ઓરિએન્ટેડ હોય. જો તમે આટલી વસ્તુ કરી નાખી તો તમારું રિટાયરમેન્ટ છોડો, 3-4 પેઢીની તમે મતલબ સંપત્તિ ક્રિએટ કરી શકો એવી કેપેસિટી છે ઇન્વેસ્ટમેન્ટની અંદર.
આ હતી ચિરાગભાઈની વાત કે ચિરાગભાઈએ એક અનુભવથી વાત કરી. એ ગુજરાતી કહેવત છે કે ઘણા લોકો અનુભવથી શીખતા હોય છે, તો અનુભવ કરવા માટે 20 વર્ષનો સમયગાળો જોઈએ અને કેટલાક લોકો અનુભવીથી શીખતા હોય છે. તો આ હતા અનુભવી વ્યક્તિ, એનાથી ઘણું બધું શીખવાનું હતું. આવા જ નવા પોડકાસ્ટ લઈને આપણે આપણી યુટ્યુબ ચેનલ પર મળીશું. અને છતાં પણ જો આપણને કોઈ એવો પ્રશ્ન હોય તો તમે મને કોમેન્ટ બોક્સની અંદર લખજો અને જો ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી રહી જતી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય સ્વામિનારાયણ.
અને એક વસ્તુ કહીશ રવિભાઈ માટે કે thanks for giving me this opportunity અને આ એક પોડકાસ્ટ કર્યું. અમારો ઓબ્જેક્ટિવ એક જ છે કે જેટલા બને એટલા વધારે તમારા દર્શક મિત્રોને સાચી અને સારી માહિતી પહોંચી શકે. અને બાકી તમે જે રીતે કામ કરી રહ્યા છો મ્યુચ્યુઅલફંડ ઇન્ડસ્ટ્રી માટે કે તમારા ક્લાયન્ટ્સ માટે જે ઇન્ફોર્મેશન પ્રોવાઈડ કરો છો એ ખરેખર એક આવકારદાયક એક પગલું છે તમારું. અને તમારી સાથેનો છેલ્લા 10 વર્ષનો અમારો અનુભવ બી ઘણો સારો રહ્યો છે. અને I think એ જે કંઈ બી તમે સેવા કરી શકો તમારા ક્લાયન્ટની, મતલબ એક એડવાઇસ આપીને, કારણ કે આજના સમયની અંદર કોઈને સાચી દિશા બતાવીને એ બી એટલું જ મહત્ત્વનું છે. તો આપનો ખૂબ ખૂબ આભાર કે આપને ઇન્વાઇટ કર્યા અમને.
Very much thank you. જય સ્વામિનારાયણ.
જય સ્વામી.
જય સ્વામિનારાયણ.